કન્ફ્યુઝ છે. આઠમો આઠનો આંકડો કેવી રીતે મારે નક્કી કરવો? આકાશવાણીએ કહ્યું છે આઠ. કંસ હેરાન છે. અડધા બ્રાહ્મણો કહે ભાઈ ગર્ભને ગણાય નહીં, આઠ તમારે સાતમો આને ગણાય નહીં. અડધા કહે જીવ આવી ગયો હોય સાડા ચાર પાંચ મહિને એટલે ગણાય. પછી પાછી મુશ્કેલી એ થઈ કે જેને આઠમો માને છે એ દીકરી જન્મી છે. આમ તો નવમી સુભદ્રા છે, ભગવાનની સગી બહેન, વસુદેવકી વસુદેવજીનું અંતિમ સંતાન સુભદ્રા. હવે એ એ દીકરી જન્મી છે પાછી, એટલે કંસ હેરાન છે. એટલે આજ ગર્ગ મહારાજ કહે છે કે આપણે ગુપ્તમાં કરો, એટલે આ બહુ જાહેરાત કરવા જેવું નથી. અને પાછા મને બધા ઓળખે છે કે હું યદુવંશ સિવાય કોઈને ત્યાં જાતો નથી, અને હું અહીંયા નામકરણ કરું એટલે બધું આખો પડદો ખુલી જશે. એટલા માટે કહે છે કે આપણે ગુપ્તમાં કરીએ. અને ગુપ્તમાં નામકરણ કર્યું. ભગવાનનું જન્મ નક્ષત્ર રોહિણી છે, અને રોહિણીમાં જેનો જન્મ હોય એની વૃષભ રાશિ આવે, અને વૃષભ રાશિ જેની હોય એના ત્રણ અક્ષર ઉપરથી નામ હોય, બ વ ઉ. અને અક્ષરો આપ્યા ને કયું નામ ગોતો. યશોદા અને રોહિણી વિચાર કરવા લાગ્યા કે આપણે આ રાખીએ, આપણે આ રાખીએ, આપણે આ રાખીએ. આપણે ત્યાં પણ આવું બને. અક્ષર મળ્યા પછી ઘણો ટાઈમ લાગે આપણે નામ પસંદ કરવાનો, કારણ કે આપણે તો ફેશનવાળું રાખવાનું હોય. અત્યારે તો અશોકભાઈ એવા નામ નીકળ્યા કે આમ આમ લેવા જેવા જ નથી, અને એટલા માટે હું વ્યાસપીઠ ઉપરથી લેતોય નથી. હા, અત્યારે જે ભાઈ બહેનો નામ રાખે એમાં આપણને કાંઈ વાંધો, આપણને શું વાંધો છે? પણ એક વાંધો આવશે ભવિષ્યમાં. અત્યારે જે બાળક છે, યુવાન છે, ત્યાં સુધી આ નામનો વાંધો નહીં આવે, પણ એ જ્યારે એંશી વર્ષના ઘરડા થશે ત્યારે નામ અને ઘડપણ બે મેચ નહીં થાય. તમે જોજો, ભવિષ્યમાં એંશી એંશી વર્ષની ડોસીઓના નામ ટ્વિંકલ હશે. મને તો અત્યારથી બીક લાગે છે આ કે એ વખતે આપણે એને કઈ રીતે બોલાવશું. ટ્વિંકલ માં, ટ્વિંકલ ડોશી, દીકરાની વહુ એમ કહે કે મારી ટ્વિંકલ સાસુ આવ્યા, કેવું લાગશે? ભાગવતમાં તો સંકેત થયો છે કે માણસ નામ એવું રાખે કે એમ એ આપણું કોઈ નામ લે તો એનું કલ્યાણ થાય.
અજામિલે એના દીકરાનું નામ નારાયણ રાખ્યું હતું અને એનું કલ્યાણ થઈ ગયું. માણસે એ પણ વિચારવું જોઈએ, નામની પાછળ કેટલું બધું લાગશે. કોઈ કાકા લગાવશે, કોઈ દાદા લગાવશે, કોઈ મામા લગાવશે, કેટલું લાગવાનું છે નામની પાછળ. એ બધા બધી જ અવસ્થામાં એ મેચ થશે એવું નામ પસંદ કરો. બીજી બધી જગ્યાએ માણસ મેચિંગ કરે, નામમાં કરો ને. આપણે ત્યાં તમે જો ઘણા ભાઈઓ જેવું પેન્ટ પહેરે એને મેચ થાય એવું શર્ટ પહેરે, પછી એને મેચ થાય એવા ચશ્મા પહેરે. આપણે બહેનોને આદત, જેવી જેવી સાડી પહેરે એ જ કલરનો ચાંદલો કરે. હા, નહીં તો આપણે ત્યાં ચાંદલો તો કંકુનો જ થાય. હા, ચાંદલો એટલે સૌભાગ્ય, અને સૌભાગ્ય એટલે ધણી, પતિ. પણ અત્યારે લગભગ નેવું ટકા પતિઓ પ્લાસ્ટિકના થઈ ગયા છે. હા, અને પાછા બાથરૂમની દિવાલે ચોંટ્યા હોય. વૃષભ રાશિ એટલે પહેલું નામ અહીંયા શ્રીમદ ભાગવતમાં વાસુદેવ એવું આવ્યું છે. બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે. આ તો ઠીક છે, રાશિ આવે એટલે નામકરણ કરું છું, ગર્ગ મહારાજ કહે છે, બાકી બહુની સંતિ નામાની, આના અનેક નામો થશે. ગુણ કર્માનુરૂપાણી તાન્યહમ વેદનો જના. હું જાણું છું, બાકી કોઈ જાણતું નથી આ કોણ છે. નારાયણ સમો ગુણય. નંદ તમારો દીકરો નારાયણ જેવો છે. એના ગુણ અને કર્મના આધારે, એના કાર્યના આધારે એના ઘણા બધા નામો થશે. આ રીતે નામકરણ થયું.